ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માળીસ, આ તારીખ ભારતીય ઇતિહાસના પાનાઓમાં એક દુઃખદ ગૌરવભર્યા પ્રસંગ તરીકે નોંધાઈ છે. મુંબઈના ડોકયાર્ડ ખાતે બ્રિટિશ માલવાહક જહાજ એસએસ ફોર્ટ સ્ટાઇકિનમાં ભયાનક આગ લાગી હતી. આ જહાજમાં વિસ્ફોટક સામાન અને અત્યંત જ્વલનશીલ દ્રવ્યો ભરેલા હોવાથી આખા વિસ્તારમાં આફત જેવી સ્થિતિ સર્જાઈ હતી. આગને કાબૂમાં લેવા માટે મુંબઈ ફાયર બ્રિગેડના બહાદુર જવાનોએ પોતાની પરવા કર્યા વગર સર્વસ્વ અર્પણ કર્યું. દુઃખની વાત એ છે કે આ દુર્ઘટનામાં ફાયર બ્રિગેડના છાસઠ જવાનોએ દેશની સુરક્ષા માટે પોતાના પ્રાણની પણ આહુતિ આપી હતી. ઉપરાંત ત્રણસોથી વધુ નિર્દોષ નાગરિકો પણ આ ઘટના દરમિયાન પોતાનું જીવન ગુમાવ્યું. શહીદોના બલિદાન અને સેવા ભૂલ્ય ના જાય એ હેતુથી ભારત સરકાર દ્વારા દર વર્ષે ચૌદ એપ્રિલને અગ્નિશમન સેવા દિન તરીકે પણ ઉજવવામાં આવે છે. દેશના તમામ શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારોમાં અગ્નિશમન વિભાગ દ્વારા સમારંભો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમો અને જાગૃતિ અભિયાન યોજવામાં આવે છે. આજના દિવસે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ ડિઝાસ્ટર પ્રિવેન્શન એન્ડ મેનેજમેન્ટ સેન્ટરના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ફુલહાર કાર્યક્રમ યોજાયો અને શહીદ જવાનોની યાદમાં મૌન પાળવામાં આવ્યું. દેશ સેવામાં જીવ આપનાર અવિસ્મરણીય વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અગ્નિશમન સેવા દિન નિમિત્તે તેમને યાદ કરવામાં આવ્યા. આ પ્રસંગે સૌએ પ્રતિજ્ઞા લીધી કે એવા બહાદુરોનું બલિદાન વ્યર્થ નહીં જાય અને હંમેશા લોકોની સલામતી માટે સમર્પિત રહેશે.